જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું આજે અમારા નવા વિડીયોમાં. તો જો અમારે તો વરસાદ આવી ગયો છે, વરસાદ આવી ગયો છે, ઠંડુ વાતાવરણ થઈ ગયું છે. જો આપણે કપડાં તો ધોઈ લીધા થાય ક્યારના, ને જો પણ સુકાણા નથી કપડાં. વરસાદ આવ્યો ને ત્યાં પલળી ગયા છે. જો કાંઈક કેટલું મસ્ત વાતાવરણ છે ને, ઠંડુ ઠંડુ આવું કાંઈક છે. હજી અત્યારે પણ બહુ વરસાદ અંધારેલો છે. અમારે તો બહુ વરસાદ છે, તમારે વરસાદ હોય તો કોમેન્ટ કરજો. અમારે જો બહુ વરસાદ આવી ગયો છે ને ત્યાં ઉર્વિકભાઈ ઠંડી લાગતી હતી ને ત્યાં અમારા ઉર્વિકભાઈ તો હુઈ ગયા છે. જો ઠંડુ વાતાવરણ છે તો આપણે થોડીક ચા બનાવી લઈએ. ઠંડુ વાતાવરણ છે એટલે આપણે થોડીક ચા બનાવી લઈએ. કડક મીઠી આદુવાળી ચા.
Once a girl likes you, but you don't know.
પછી ઓલું
You don't know. Once a girl likes you, but you don't know. You don't know. Maybe you knew it
સાદા ગાંઠિયા છે અને ચા બનાવી છે. તો અમે જો બહુ ભૂખ લાગી છે ને તો નાસ્તો કરી લઈએ. તો કેવો લાગ્યો છે અમારો વીડિયો? જો અમારી ચેનલમાં નવા આવ્યો હોય તો અમારી ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.